મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર અને હેને આ ગયા હે ડૂસો ભરવા. મેં માલનું બીજું બધું કામ કરી લીધું, વાહિંદા કરી લીધા હે, દોઈ લીધા હે, ખાણ દઈ દીધું હે, એ બધું ચોખ્ખું કરી લીધું, કુંડી ભરી લીધી, અટાણમાં ટાંકો ભરી લીધો હે, એ બધું કામકાજ થઈ ગયું હે. હવે આ નાખે હે માલને ડૂસો ને મારે કરવાના હે ભાણા. અને પાડાભાઈ તો એ છે ને એકલો પીએ, એકલો પીતા શીખી ગયો હે, એ તો કંઈ વાંધો નથી, પણ લોયામાં પગ નાખીને પીએ ને તે જ બધું ઢોર નાખ્યું એને. ખુદ પોતાના બે પગ લોયામાં નાખે, પછી કાઢવા ગયો તે નીકળ્યા નહીં, તે ઢોર નાખ્યું બધું. સવારના પોરમાં આવું કામ ઈ કરી લઈએ. હાલો, મારા આજ જો ભૈરા હે લોટવાળા, હું બનાવું રોટલી તો ફટાફટ બનાવી લઈ અને પછી આગળના કામ બીજા કરી, ભાણા વિસરવાના ને એવા. જો ભીહુન પાણી પાઈ દીધું એટલે એ બધા બેહી ગયા, ગાયને બધા પી લીધું, મલકનું પાણી પીધું આજ તો. કાલે એક ટાણું પીધું હતું ને એટલે આજ કાલે આખા દી એક જ વાર ટૂંકમાં પીધું હતું, એટલે અટાણ બધા ધોરું કરી લીધો હોય. કોક કોક સાટા પડે છે, બહુ નથી. આજ તો સવારનો પોરો હે, નકર તો અસુક હોય જ, સવારમાં તો ફૂલ હોય, પણ આજ તો નથી. અને અમે થઈ ગયા અહીં ત્યાર, ક્યાંય બહાર નથી જવાનું, પણ આજ કર્યા હે લીલીછમના નિવેદ. તો બધે નિવેદ જુવારવા જવાના હે ગામમાં ને બધે ઘરે જુવારી લીધું હે. તો હાલો ગામમાં જઈને તમને દેખાડી અને લેતા જઈ. જો બનશે ને એટલું તો દેખાડી હજ, પછી આમાં હાથ ને ભર્યા હોય ને એટલે બહુ નક્કી ના હોય કંઈ, પણ જેટલું બનશે એટલું દેખાડી. અમારે ગણે હે ભેગો છે. અમે બે બીનું જુવારવા આવી હતી ને વરસાદ થઈ ગયો સાલું. હજી અમારે બધું જુવારવાનું બાકી જ છે અને તાજ વરસાદ માંડ્યો દેવા. અમાર ભાઈએ ભેગા હે પલરવામાં. લાય ભાઈ, હું પકડી રાખું, ઈ લાય લાય, આ લાય. હા બસ, અઘોસરમાં ના જાજે ક્યાંય હો. અહીંયા જો વાઈવ હે, પણ હવે હે ને અમે આવી રીતની પેક કરી દીધી હે. માથે જારી હે અને અહીંયા જારી રાખી દીધી હે. વાં પગથિયા હે, ન્યા સુધી જઈ શકે, પછી અંદર નહીં. નકર અમારા આમાં અસપના છોકરા ઘણા હોય, પછી એમાં વળી જાય તો આપણે ધ્યાન ના હોય કોઈનું, ભેગા હોય ને શું કરવું પછી આમાં હાવ. આ જોઈ લ્યો, વરસાદ બંધ થવાનું નામ નથી લેતો ને અમે બે આજ પલળવાની હોય એટલે શેઠ સુધી પલળશું જ, આમ હજી ખૂટે ખૂટ નહીં આવે હે. હજી અહીંયા શંકર ભગવાનની જુવારવાનું હે. અહીંયા જો ઝાડવા વાવ્યા હે આમ લાઈનમાં. હજી અહીંયા જુવારવાનું હે. ભાઈ તું પડી હોય, આ લાદીમાંથી પાણી હે. હમણાં આવતો રે. હા, હમણાં આવતો રે. હા. એક વાહુ વરસાદ ચાલુ અને એક વાહુ અમે બીનું ભેગ્યું લઈ હાથમાં લઈને બધું. આ જોઈ લ્યો, મેં પડે ઓમ તડકો હે જો હે ને, અને ઓમ મેં પડે હે. હા, અમારી વાડી.
આપણા માલ બેઠા હે બધા. જો એક તો રાયડું દે હે, જો ઓલો ઊભો નહીં તો રાયડું દે છે. એ હું આવતી રહી એને ખબર છે એટલે રાયડું દે. ઉમ તડકો હે ને ઉમ મેં વરે હે. જોઈ લ્યો આપણી માંડવી ઉભે પાટલે પાણી જાય છે, આપણું ફૂલ રેસાઈ ગયું હે, પાણી અસુક ચાલુ જ છે. આ જોઈ લ્યો, આમાં જ ગળકી ગયો. એ છોકરા, હાલ હાલ હાલ, પડી હો, ધીરે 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 જલાય. અસલ લીલીછમ થઈ ગઈ ને બધી, એટલે લીલીછમ ના નિવેદ કરી નાખ્યા. અમે અહીં જુવાર વાવી હતી નદીમાં, પિતરામાં હે ને નદી ફૂલ જાય છે અને આમથી પાછું રેડું ઉપડી ગયું હે. અમે બે અહીં ઊભી હવે પૂગી જાય ઘેરે, ગાયો ઘા ઝટ ઝટ નીકળી જાય. હવે હું ઘેરે પૂગી ગઈ ને આપણા માલ બધા હે ને આની હજી એકલા હો, બધા ઢારિયામાં બાંધી ડૂસો નાખી દીધો બધાને. આ બધા ખાય છે. અશુક વરસાદ ચાલુ ને ચાલુ જ છે. અમે પાછી પલળી ગયું હોય બે બીનું, પણ હવે નાઈ નાખશું પાછા, બીજું શું હોય. તો હાલો, લાડવા ને લાફીને કોઈને ખાવા હોય તો અમે બે ખાઈ લઈ. જો તૈયારી હાલે છે ખાવાની. હવે અમે બે જણા ખાઈ લઈ. હું તો જોકે ખાઈને આવી હું, પછી જુવારીને છેલ્લે ખાવાનું હોય તો ત્યાંથી અમે ખાઈને આવ્યા હઈ. આને ખાવાનું હે, મને તો જ ભૂખ છે નહીં. લાફીને લાડવા ને ચોખા ને ખીર ને મલો કે હાલો બધા ખાવા. 4:30 વાગ્યા હે, પણ આ વરસાદ હે ને બંધ થવાનું નામ નથી લેતો. આપણે જઈ લે, ભીહું માંદણામાં બેઠી મજા કરે ભીહું તો હાવ ગઈ ને. આ જો ને, સાલું ને સાલું અસુક. મારે 5:30 વાગ્યા પછીથી માલ દોવાનું ચાલુ કરવાનું હોય. હજી દોઘણી તો દોવાના નથી, એ બેઠી છે આરામથી, ઓગાર વારે હે તો એને તારે હાવ ઢારિયામાં બાંધીને ડૂસો નાખ્યો તો ધરાઈ રહ્યા હે, ડૂસો બગડ્યો નથી, બધો ખાઈ ગયા હે. પણ હવે દોવાના મોડા હે, અઘડી નથી દોવાના હજી. હજી તમે આ વરસાદ એક તો ટાઈટ પડે હાવ પાસે. જોતા મૈંડો દેવા, મૈંડો દેવા, હાવ હબાવનો. જોતા પાણી ઉડતું જાય હે બધા, એટલો ફૂલ આવી ગયો એટલી વારમાં તો હાવ. ગાજે સાટા કાયદેસર એવો જોરદાર આવ્યો. હાલો, આપણે જો માલને આગળ ખાણ દઈ દીધું, આ ઘરે હે નહીં, એ ગયા હે ભાણવારી, તો માલને મેં ખાણ દઈ દીધું, બેને દોઈ લીધા હે, પાડાભાઈને દૂધ પીવરાઈ ગયું હે, તો મોઢું ભર્યું હે હજી. કેમ ભાઈ, મજા ના આવી? 2 લીટર પી ગયો હોય તું, કાયમ તો તું લીટર એક જ દૂધ પીએ, તું 2 લીટર પી ગયો, તને શરમ નથી આવતી?
નહીં? ઓહો, આને હરમે નથી ભાઈ. હાલો રેડી. અટાણે તો વાતાવરણ કંઈક ચોખ્ખું હે, ઘણી વાર તો તડકો નીકળ્યો તો. અને આપણે ખાણ આવ્યું હે તન ગુણી પડી, હવે આમ પડ્યું હે અને આ ઘરે નથી. લેવા કેમ જવું મારે? મારાથી હવે શેરડીમાં પાણી જાય ને ઓલખે તો ખંભે મારીને લઈ આવી હતી તને તન ગુણી, પણ હવે આજકાલ ના મેળ આવે. આ બધો ગારો થઈ ગયો ને ખૂસતા જાય આપણે હાવ. અને એક અહીંયા જતા અમે આ નદીયું જાય છે આપણે અહીંયા ઘર પસવાડે, વાં ખાણ પડ્યું હે, પણ હવે આવે ને પછી લઈ આવે. અને અટાણે કંઈક જો આવું મસ્ત મજાનું વાતાવરણ હે. આ બધા ખાણ ખાય છે બે, અને ઓલી ઘુમરા ઘુમેરથી છે કે મને દ્યો, તને જ્યારે દૂસો નાખી દઈ. આગળ આવે ને તો અમે બે જણા થઈને નાખી દઈ હો. ત્યાં સુધી શાંતિ પકડી જાઓ. આ જોઈ લે, ત્રણે ત્રણ ઈ ન્યા ગોઠવાઈ ગયો, ઓલી ત્રણ વાં ગોઠવાઈ ગયો, આ એકલી હોય. આ કોઈ ભેગી પૈસા પોહાય એ મમ્મી હે નહીં. આ થોડીક માર કોઈની વાયડી છે. આમ બધું હાલે છે ને બાકી કસકાણ તો હુકાવા દેતો જ નથી. પોદરા ઢેડા રાખીને કસકાણ થાય એવું લીધા રાખી, વળી હવારી આ બધો કદો લેવું તો મેં આવી જાહે તો વળી કદો કરી દે હે. એમ સારું ને સારું જ રહે. વરસાદ ક્યાં પોરો ખાઈએ તે આપણે કંઈ નવીન કામ કરી નથી. દવા છાંટવાનું કોઈ ઠેકાણું, ખેતર રેસાઈ ગયા, ઉભે પાટલે પાણી જાય હે, બડેરાટી બોલતી. હા, એવું બધું હાલે. તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. આજ તો આપણે નિવેદ કર્યા હતા અને ગામમાં બધા ગયા ને, એટલે આજે વ્લોગમાં તો હું હું હે મને નથી ખબર, તો મેં હું હું ઉતાર્યું નહીં મને ખુદને નથી ખબર. તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરી, એ વિડીયોનો એન્ડ અહીં જ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.